જય ગૌમાતા, ચામુંડા પ્રાકૃતિક ફાર્મ અને હું સંતોષ ભીલવાળા. આ જોઈ શકો આપણે સેલમ હળદર, બરાબર. હજી પચાસ ટકા વીણાઈ ગઈ અને પચાસ ટકા જેટલી બાકી છે. સાથે આપણે આ લાલ દેશી તુવર જોઈ શકો, હજી ઉપરનો ભાગ અને અહીંથી ત્રણ હેર અડધી અડધી એ બાકી છે. અને સાથે આ બધા એરિયામાં આપણે હવે સફેદ તલ વાવવાના છે, તો એના પૂર્વ તૈયારીના ભાગરૂપે, કેમ કે તલમાં આપણે પેલું પાણી આપીએ પછી ફૂલ અવસ્થાએ પાણી આપતા હોય, એટલે આ જોઈ શકો આપણે બેક્ટેરિયા બને છે બધા, બરાબર. આમાં આપણા પ્રયોગ પ્રમાણે અલગ અલગ વસ્તુ ટ્રાય કરતા હોય, બધી ગાય અને ગાય આધારિત જ પ્રોડક્ટ. છાશ છે, ગૌમૂત્ર છે, ગોબર છે, મગફળીનો ખોળ છે, એ બધી વસ્તુ ટ્રાય કરતા હોય, બરાબર. જોઈ શકો આ ચણા સાથે ગૌકૃપા પણ તૈયાર કર્યું છે પંદરસો લીટર. આ આપણું લસણ છે, મિક્સમાં ગયા વર્ષના ગાજર ને બધું ઉગેલું છે. ગયા વર્ષે જે આમાં પાક હતા એ બીટ એ બધી વસ્તુ. આ આ બંને છે એ ગૌકૃપા અમૃતમ બેક્ટેરિયા છે, જોઈ શકો તમે. આમાં એક બૂસ્ટર ડોઝ કહેવાય, આપણે ગાયની જર પડે એનું એ પણ છે, તો એનો પણ હમણાં ઉપયોગ કરશું, બરાબર. આ પંદરસો લીટર ગૌકૃપા અમૃતમ અને આ ચાર બેરલ શું કહેવાય કે જીવામૃત ટાઈપ આપણે બનાવ્યું છે, બરાબર. એ આજે હવે જ્યારે પહેલી તારીખે આપણે તલનું વાવેતર કરશું ત્યારે એને શું કહેવાય કે પાયામાં આપણે પાછું, બરાબર. જોઈ શકો તમે ચામુંડા પ્રાકૃતિક ફાર્મ અને હું સંતોષ ભીલવાળા. જય ગૌ માતા.